Kadi અને Visavadar બેઠકની પેટા ચૂંટણીની જાહેરાત થતાં હવે રાજકીય પાર્ટીઓ એક્શન મોડમાં આવી છે અને ગુજરાતના પ્રવાસે છે વડાપ્રધાન narendra modi અને તે જ સમયે આ બંને બેઠકોના પ્રભારી, સંયોજક અને સહસંયોજકની નિમણૂકની જાહેરાત ભારતીય જનતા પાર્ટીએ કરી છે. કોણ છે આ વ્યક્તિઓ તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આ સરકારમાં ભારતીય જનતા પાર્ટી પાસે એકસો એકસઠ ધારાસભ્ય છે, પરંતુ ગુજરાતમાં બે બેઠકો ખાલી હતી, જેમાં એક ધારાસભ્યે રાજીનામું આપ્યું હતું જ્યારે બીજા ધારાસભ્યનું દેહાંત થયું હતું. આ બેઠકો હતી kadi અને Visavadar ની વિધાનસભા. ગઈકાલે જે પ્રકારે ઓગણીસ જૂનના રોજ ચૂંટણી યોજાશે તેની જાહેરાત કેન્દ્રીય ચૂંટણી પંચે કરી છે. ત્યારબાદ રાજકીય પાર્ટીઓ હવે એક્શન મોડમાં આવી છે. કોંગ્રેસે તેમના પ્રભારીઓની નિમણૂકની જાહેરાત કરી છે અને તેમણે કહ્યું છે કે પહેલી જૂન સુધી તે ઉમેદવાર પણ જાહેરાત કરી દે છે. મુખ્ય ગુજરાતની જે પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, તે પણ હવે એક્શન મોડમાં આવી છે અને તેમણે પણ જ્યારે ગુજરાતના પ્રવાસે આવેલા છે વડાપ્રધાન narendra modi અને તે જ સમયે તેમણે પ્રભારી, સંયોજક અને સહસંયોજકની નિમણૂકની જાહેરાત પણ કરી ચૂકી છે. સૌથી પહેલા વાત કરવી છે kadi વિધાનસભાની જે બેઠક છે તેમાં પ્રભારીની. તો પ્રભારી તરીકે બે વ્યક્તિઓના નામ સામે આવ્યા છે, જેમાં સુરેશ પટેલ જે પોતે પૂર્વ ધારાસભ્ય છે તે ધારાસભ્ય મણિનગર વિધાનસભાના રહી ચૂક્યા છે. દશરથજી ઠાકોર જે પોતે પૂર્વ જિલ્લા પ્રમુખ છે પાટણ જિલ્લાના, આ બંનેને પ્રભારી તરીકે મૂકવામાં આવે છે. સંયોજક તરીકે વિનોદ પટેલનું નામ સામે આવ્યું છે, જે પોતે ચેરમેન છે mehsana જિલ્લા મધ્ય સહકારી બેંકના. જ્યારે સહપ્રભારી તરીકે નિમણૂક થઈ છે હિમાંશુ બંસીભાઈ ખમાનની, જે પોતે વાઇસ ચેરમેન છે એપીએમસીના. kadi તે ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે અને સમયાંતરે અહીંયા કોંગ્રેસ અને ભાજપના વચ્ચે ચૂંટણી જ્યારે થઈ છે ત્યારે ટક્કર રહી છે, પરંતુ છેલ્લા બે ટર્મથી ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય હતા કરશનભાઈ સોલંકી તે જીતી રહ્યા હતા, પરંતુ તે એમના સ્વાસ્થ્યને લઈને તે બીમાર પડે છે, તેમનું દેહાંત થાય છે અને તેમની સીટ હવે ખાલી પડી છે અને સૌ કોઈની હવે નજર મંડાયેલી છે કે ભારતીય જનતા પાર્ટીના આ ઉમેદવાર તરીકે કોણ રહેશે. કડીની જે બેઠક છે તે અનામત બેઠક છે અને આવનારા સમયમાં હવે કોણ ત્યાં દાવેદારી નોંધાવે છે અને ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ કોને ટિકિટ આપે છે તે પણ જોવાનું રહેશે. સાથે કોંગ્રેસ તરફથી કોણ ઉમેદવાર રહેશે તેના તરફ પણ સૌ કોઈની મીટ મંડાયેલી છે. જ્યારે બીજી વાત કરવી છે Visavadar જે બેઠક છે તેના પ્રભારી તરીકે કમલેશ મીરાણી છે, જે પોતે રાજકોટ શહેરના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. જયેશ રાદડિયા છે, જે પોતે જેતપુરના ધારાસભ્ય છે. આ બંને પ્રભારી તરીકે છે. સંયોજક તરીકે નામ આવ્યું છે ભરત વડાલિયા, જે પોતે પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ રહી ચૂક્યા છે જુનાગઢ જિલ્લાના. જ્યારે બીજું નામ આવ્યું છે નરેન્દ્ર કોટીલા, જે પોતે પૂર્વ જિલ્લા મંત્રી છે, તે પોતે પણ જુનાગઢ જિલ્લાના છે. કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી કે અન્ય પાર્ટીના ઉમેદવાર તરીકે હજી સુધી kadi વિધાનસભા બેઠક માટે કોઈ ઉમેદવાર જાહેર નથી થયા, પરંતુ Visavadar બેઠક માટે આમ આદમી પાર્ટીએ તેમના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાને જાહેર કરી દીધા છે. જોઈએ હવે આ બંને જે બેઠક ઉપર ચૂંટણી યોજાવા જઈ રહી છે તે ચૂંટણીમાં કયા કયા મુદ્દાઓ ચર્ચામાં રહેશે. જો કે આ બંને બેઠક ઉપર જે ચૂંટણી યોજાશે તેમાં અનેક પ્રકારના મુદ્દા પણ ચર્ચામાં રહેશે અને આ ચૂંટણી રસપ્રદ પણ રહેશે. બની શકે કે કાયદો વ્યવસ્થાને લઈને આ બંને સીટો ઉપર મુદ્દા છેડાય, કેમ કે ગુજરાતમાં ઘણા સમયથી કાયદો વ્યવસ્થાની જે સ્થિતિ છે તે ચર્ચામાં રહી છે. તો બંને બેઠકો ઉપર એક મુદ્દો કાયદો વ્યવસ્થાનો આવે તો પણ નવાઈ નહીં. જોઈએ હવે જે પ્રકારે આ પ્રભારી, સંયોજક અને સહસંયોજકની નિમણૂક થઈ છે ત્યારબાદ આ બંને બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર કોને ઉતારે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.